વાહ ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો ખાવાની મોજ પડી ગઈ, કેમ કે કાચા બટાકાથી અને ઘરમાં રહેલી સામગ્રીથી આટલા ક્રિસ્પી અને ટેસ્ટી ઢોસા મેં ક્યારે પણ નહોતા બનાવ્યા અને ક્યારે પણ ખાધા નહોતા. ખરેખર બધાને જ ઘરમાં મોજ પડી ગઈ અને મને ખરેખર બનાવવાની મોજ પડી ગઈ, કેમ કે ફટાફટ બને છે અને ઘરમાં રહેલી સામગ્રીથી. તો ચાલો શરૂઆત કરી દઈએ. આ માટે મેં અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે એક બાઉલની અંદર અને ત્યારબાદ એક બટાકું લીધું, એના ઉપરની જે છાલ હતી એને મેં દૂર કરી દીધી. મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે અને આ રીતે એને રફલી ચોપ કરી લઈશું. જો ટુકડા થોડાક મોટા થશે કે નાના થશે એનાથી કંઈ જ ફરક નહીં પડે. આ રીતે મેં રફલી ચોપ કરી લીધું છે. હવે સારી રીતે પાણીની મદદથી વોશ કરી લઈશું કે જેથી આના ઉપરનો જેટલો સ્ટાર્ચ છે એ દૂર થઈ જાય. ફક્ત એક જ વાર મેં વોશ કર્યું છે, વારંવાર કરવાની જરૂરિયાત નથી. હવે કટ કરેલા બટાકા આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. હવે બે મોટા લીલા મરચાંને મેં મોટા ટુકડામાં કટ કર્યા છે એ એડ કરીશું. થોડાક આદુના કટકા એડ કર્યા છે, બહુ જ નાની સાઇઝના ત્રણ ટુકડા જેટલા, અને સારી એવી સ્ટ્રોંગ ફ્લેવર આવે એ માટે ત્રણ જેટલી લસણની કળીઓ એડ કરી છે. બેથી ત્રણ ચમચી જેટલું મેં દહીં લીધું છે. જો વાટકીની મદદથી માપીએ તો પા વાટકી જેટલું દહીં છે. હવે આ જ વાટકીની મદદથી આપણે બીજી બધી જ સામગ્રી આની અંદર એડ કરીશું. એટલા માટે ફ્રેન્ડ્સ, જે માપ છે એ તમે પ્રોપર રાખજો કે જેથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ બને. હવે બસ અડધી ચમચી જેટલું જીરું એડ કરી અને સારી રીતે આને ક્રશ કરી લેવાનું. ખાસ બાબત એ ધ્યાનમાં રાખવાનું કે આની અંદર બહુ લમ્સ ન હોય, જો થોડા ઘણા હશે એકદમ માઇનોર તો ચાલશે, બટ બહુ વધારે ન રહી જવા જોઈએ ટુકડા. મેં આને એકદમ ફાઇન ક્રશ કર્યું છે. બને ત્યાં સુધી તમારે આને ફાઇન ક્રશ કરવાનો પ્રયત્ન કરવાનો. હવે આપણે લઈ લઈશું એક બાઉલ, તેની અંદર મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ, પા વાટકી જેટલી સોજી એડ કરીશું અને આની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. ફક્ત ને ફક્ત બે ચમચી જેટલો, વધારે એડ કરવાની જરૂરિયાત નથી. જો કદાચ કોઈ પણ લોટ એકાદ બે ચમચી જેટલો વધારે કે ઓછો હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે, બટ હા, જે રીતે મેં માપ તમને કહ્યું છે બસ એ રીતે તમે લોટ એડ કરવાનો પ્રયત્ન કરજો કે જેથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ બને. હવે સારી રીતે બધા જ લોટને એકવાર મિક્સ કરવા ખૂબ જ જરૂરી છે. ચોક્કસથી મિક્સ કરજો કે જેથી જે સોજી, ચણાનો લોટ અને ઘઉંનો લોટ છે બધા જ સારી રીતે મિક્સ થઈ જાય. હવે જે પેસ્ટ આપણે તૈયાર કરી છે એ આ રીતે થોડી થોડી એડ કરીશું અને મિક્સ કરી લઈશું આને. હવે આની અંદર તમારે પાણીનું માપ કેટલું રાખવાનું છે, તો જે વાટકીની મદદથી ઘઉંનો લોટ અને બાકીના લોટ આપણે એડ કર્યા છે એ વાટકીની મદદથી મેં એક વાટકી જેટલું પાણી જે મિક્સર જાર છે એની અંદર એડ કર્યું છે. હવે કેટલા પાણીનો ઉપયોગ થાય છે એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. હવે બસ આ રીતે તમારે થોડું થોડું પાણી એડ કરવાનું અને મિક્સ કરતા રહેવાનું. ખાસ બાબત એ ધ્યાનમાં રાખવાનું કે પાણી વધારે ન પડી જાય આની અંદર, કેમ કે જે આ ખીરું છે નોર્મલ ઢોસા કરતાં થોડુંક તમારે ઘટ રાખવાનું કે જેથી સરસ મજાનો એકદમ ક્રિસ્પી ઢોસો બનશે અને જાળીદાર પણ બનશે. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. આની અંદરથી પા વાટકી જેટલું પાણી બચી ગયું છે, મતલબ કે અડધી વાટકી કરતાં થોડુંક વધારે પાણી અહીંયા મેં એડ કર્યું છે. તો સરસ મજાનું આ ટાઈપનું ઘટ બેટર તૈયાર થયું. બટ હા, બહુ જ વધારે પડતું ઘટ પણ નહીં રાખતા, નહીં તો પછી ઢોસાની જગ્યાએ પુલ્લા તૈયાર થશે, એના માટે મને નહીં કહેતા. પછી જો એવું થાય તો તમારે થોડુંક પાણી મિક્સ કરીને ફરીથી ઢોસા તૈયાર કરી લેવા. હવે આને ઢાંકી બેથી ત્રણ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ચાલો ત્યાં સુધી આપણે સરસ મજાની એકદમ ટેસ્ટી ચટણી તૈયાર કરી લઈએ. આ માટે પાવ વાટકી જેટલું દહીં લીધું છે, બે ચમચી જેટલા શેકેલા ચણા લીધા છે. નોર્મલી આપણે શીંગ સાથે ખાતા હોઈએ છીએ એ જ છે. પાવ વાટકી જેટલું ટોપરાનું છીણ લીધું છે. સારા એવા પ્રમાણમાં મીઠા લીમડાના પાન એડ કર્યા છે, દસથી બાર નંગ જેટલા, ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ, એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કર્યો છે, પાવ વાટકી જેટલી કોથમીર, સ્વાદ અનુસાર મીઠું, બે લીલા મરચાં એડ કર્યા છે મોટા ટુકડામાં કટ કરીને. હવે બસ આને ફાઇન ક્રશ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર મેં ફરીથી પાવ વાટકી જેટલું દહીં એડ કર્યું હતું. દહીં શરૂઆતથી જ વધારે એડ નહીં કરી દેવાનું, જેમ જેમ જરૂર પડે તે રીતે તમારે દહીં એડ કરવાનું આની અંદર. તો સરસ મજાની આ ટાઈપની મેં ચટણી તૈયાર કરી લીધી. અને હા ફ્રેન્ડ્સ, એક વસ્તુ તો તમને બતાવવાની જ ભૂલી ગઈ કે જે આપણે બેટર તૈયાર કર્યું છે એની અંદર ચોક્કસથી એક ચમચી જેટલી ખાંડ એડ કરજો. સારી રીતે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકી અને ત્યારબાદ ત્રણ મિનિટ માટે મેં આને રહેવા દીધું હતું. સોરી ફ્રેન્ડ, બહુ વધારે ખાંડ એડ નહીં કરી દેતા, એક ચમચી જેટલી ઇનફ છે. આ રીતે ખાંડ એડ કરવાથી જે ઢોસાનો કલર ડાર્ક આવવો જોઈએ, ખરેખર બહુ જ સરસ લાગશે, તો ચોક્કસ એડ કરજો ડાર્ક કલર માટે. હવે બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ ગરમ કર્યું. તેલ થોડું ગરમ થાય ત્યારે પાંચ ચમચી જેટલી રાઈ એડ કરવાની. રાઈ સારી રીતે તતરે ત્યારબાદ પાંચ ચમચી જેટલું જીરું એડ કર્યું છે. થોડાક તલ એડ કરીશું પાંચ ચમચી જેટલા અને લાસ્ટમાં મીઠા લીમડાના પાન એડ કરવાના છે સાતથી આઠ નંગ જેટલા. હવે બનાવેલી ચટણી ઉપર સરસ મજાનો વઘાર એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાની એકદમ ટેસ્ટી અને લાજવાબ ઢોસા સાથેની ચટણી તૈયાર છે. ચોક્કસથી બનાવજો, રોટલી સાથે પણ બહુ જ સરસ લાગે છે. બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ચાલો હવે આની અંદર સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેજો. ચોક્કસથી ફ્રેન્ડ્સ, જે મીઠું છે એ પાછળથી જ એડ કરજો, શરૂઆતમાં એડ નહીં કરવાનું, કેમ કે ઢોસાના ફર્મેન્ટેશન માટે આપણે દહીં એડ કર્યું હતું. જો તમે મીઠું એડ કરશો તો સારું એવું રિઝલ્ટ નહીં મળે, એટલા માટે જ્યારે પણ તમારે ઢોસા બનાવવાના હોય ત્યારે જ મીઠું એડ કરવું. હવે લાસ્ટમાં પાંચ ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી ફરીથી આને મિક્સ કરી લઈશું. જે સોડા છે એ વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. બહુ જ ઓછા પ્રમાણમાં મેં આની અંદર સોડા એડ કર્યા છે. જે બેટર છે એકદમ પરફેક્ટ રીતે તૈયાર થયું છે. ચાલો હવે ઢોસા કઈ રીતે બનાવવાના છે પરફેક્ટ રીતે એ ચોક્કસથી જોઈ લેજો કેટલી મિનિટની અંદર આ કૂક થાય છે. તો બસ આની અંદર એક નાની ચમચી જેટલું તેલ એડ કર્યું છે. જે તવો છે એ સારો એવો ગરમ થઈ ગયો છે અને ત્યારબાદ જ તેલ એડ કરવાનું. કપડાની મદદથી સારી રીતે આ રીતે તેલ બધું જ સાફ કર્યા બાદ ઉપરથી થોડુંક આપણે પાણી એડ કરીશું. તવો આ ટાઈપનો થોડુંક ગરમ હોવો જોઈએ. હવે બસ કપડાની મદદથી સારી રીતે સાફ કર્યા બાદ જે ગેસ છે એકદમ તમારે ધીમો કરી દેવાનો અને જે બેટર છે એને ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું સારી રીતે.
જ્યારે પણ તમે ઢોસો આ રીતે ઉતારો છો ત્યારે એકવાર મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. હવે એક ચમચા જેટલું આની અંદર બેટર એડ કરીશું અને સરસ મજાનો ઢોસો તૈયાર કરી લઈશું. હવે જ્યારે પણ આ રીતે ઢોસો તમે પાડી લો છો ત્યારે જે ગેસની ફ્લેમ છે એ તમારે મીડિયમ કરી દેવાની. જે આપણે ગેસ ધીમી રાખી હતી ને તેને તમારે મીડિયમ કરી દેવાની, બટ હા, બહુ ફાસ્ટ નહીં કરતા. આ રીતે સારી રીતે સુકાઈ જાય, બિલકુલ પણ ચીપકે નહીં, ત્યારે થોડુંક તમારે તેલ આ રીતે ઉપરથી લગાવી દેવાનું. તો એકથી દોઢ ચમચી જેટલું મેં તેલ સારી રીતે લગાવી દીધું છે. હવે જે ગેસની ફ્લેમ છે આ રીતે થોડુંક ડાર્ક કલર થવા લાગે ત્યારે જે ગેસની ફ્લેમ છે એ તમારે ધીમી કરી દેવાની. આ રીતે તવાને થોડુંક ફેરવતા રહીશું, કેમ કે જે તવો છે એ મોટી સાઇઝનો છે એટલા માટે એક સરખી રીતે બધી જ જગ્યાએ ત્યાં ઢોસો કૂક થઈ જાય. ફ્રેન્ડ્સ, આ ઢોસો બનાવવા માટે બિલકુલ પણ ટાઈમ નથી લાગતો, કેમ કે તમે જ વિચારો કે જે બટાકું છે એની છાલ દૂર કરી, સમારી અને આ રીતે લોટ મિક્સ કરી પ્યુરી તૈયાર કરીને ઢોસો બનાવતા બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, ફક્ત ને ફક્ત દોઢ મિનિટની અંદર સરસ મજાનો જે ઢોસો છે એ ક્રિસ્પી થઈ ગયો છે અને ડાર્ક કલર પણ આવી ગયો છે. આ રીતે ડાર્ક કલર આવે ત્યારે સમજવાનું કે એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગયો છે. તો બસ હવે આપણે આને એક પ્લેટની અંદર નીકાળી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ચાલો હું આનો એન્જોય કરી લઉં. તમે પણ એકવાર ચોક્કસથી બનાવજો, ખરેખર મારી સો ટકા ગેરંટી છે કે ઘરના બધા જ લોકો ખુશ થઈ જશે. આ જે ઢોસો છે થોડોક ઠંડો પડ્યો એટલા માટે આટલો સોફ્ટ થઈ ગયો છે. ચટણી સાથે ખરેખર લાજવાબ લાગશે. ચાલો આનો ટેસ્ટ કરી લઉં. મારા મોઢામાં તો ખરેખર પાણી આવી ગયું. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ એ વન લાગે છે ફ્રેન્ડ્સ. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.